હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે મિત્રો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. અને બે દિવસ આપણે વાડી આટો મારવા નહોતા આવ્યા, તો મેં કીધું હાલો આજે આપણે વાડી આટો મારી આવી. અને કાલનો તો પવન પણ એટલો ઉપડી ગયો છે કે ઠંડી પણ બહુ જ પડી છે. તો બે દિવસ આવ્યા નહોતા એટલે કીધું હાલો આજે આટો મારી આવી. તો હું આવી છું વાડી આટો મારવા, તો તમને બતાવું કે કેવું થઈ રહ્યું છે આપણું જીરું. તો જો મિત્રો, ઘણા સમયથી આપણે જીરું વાવ્યું નહોતું, પણ આ વર્ષે આપણે જીરાનું વાવેતર કર્યું છે. પણ ભગવાનની દયાએ અત્યારે તો બહુ મસ્ત જીરું ઉગી ગયું છે. પણ જીરાનું તો એવું હોય છે કે જ્યારે ઘરે આવે ત્યારે કહેવાય કે જીરું આ થયું એમ, કારણ કે જીરું હાલતા બગડી જતું હોય છે. પણ બધા મિત્રો ભગવાનને પ્રાર્થના કરજો કે મારું જીરું સારું પાકી જાય, કારણ કે હું નાની હતી તે દિવસનું મને સાંભળતું નથી કે જીરાનું વાવેતર કર્યું હોય. પણ આ વર્ષે મને એમ થયું કે હાલો આપણે થોડુંક જીરાનું વાવેતર કરવી. તો મેં જીરાનું વાવેતર કર્યું છે પાંચ વીઘાનું, અને પાંચ વીઘાનું બીજી વાડીએ પણ કર્યું છે, પણ એ તો હજી ઉગતું આવે છે. અને આપણે પહેલાં વાવી દીધું હતું, તો આ મસ્ત ઉગીને કંઈક તૈયાર સાનસ તો કર્યું છે. દેવું ન દેવું એ તો કુદરતના હાથમાં છે. જોઈએ છે કેવું થાય છે વર્ષે આપણે જીરું. છે આજે ઠંડો ઠંડો, કારણ કે ઉત્તરાયણ આવી, ઠંડી વધારે પડતી હોય છે. છે મારા મોટા બાપુજીને એના મરસી, તો મરસી પણ હવે પાકીને મસ્ત તૈયાર થઈ ગયા છે મરચાં. અને આ ડુંગળી પણ, ડુંગળી પહેલાં મોટી મોટી ઉપાડી લીધી હતી અને નાની હતી ઊભી રાખી હતી, તો એ પણ હવે મોટી મોટી થઈ ગઈ છે. તો હવે એને પણ ઉપાડી લેવાની થશે. અને મરચાં પણ મસ્ત પાકી ગયા છે, એટલે મરચાં પણ થોડાક ટાઈમમાં ઉતરી જશે, પછી ખેતર થઈ જશે ખાલી. તો બીજી વાડી આપણે કર્યું છે ધાણાનું વાવેતર, તો ત્યાં જઈને તમને બતાવું કે કેવા ઉગ્યા છે આપણા ધાણા. ધાણા પણ હવે મસ્ત થઈ ગયા છે, ત્યાં જઈને બતાવું તમને ધાણા. મિત્રો, આ છે મસ્ત મજાનો મીઠો લીમડો અને આ છે લીંબુડી, આ છે કાસની બોરડી. બોરડીમાં પણ મસ્ત મજાના બોર આવી ગયા છે, પણ હજી પાક્યા નથી, કાચા છે. અને આવા છે મારા મોટા બાપુજીના ધાણા, એ પાછળથી વાવ્યા છે એટલે હજી ધાણા છે નાના.
છે મોટા મારા મોટા બાપુજીને એના ઘઉં ઘઉં પણ મસ્ત ઉગી ગયા છે. અને આ મારી છે મારા મોટા બાપુજીના મરસી, તો મરસી પણ મસ્ત જો પાકી ગયા છે. આવી જ રીતે પથારી કરીને સૂકવી દીધા છે. બહુ જ મસ્ત છે કંઈક વાડીનો નજારો. મારા દયા ભાભીની નીંદીરા છે ધાણા, મસ્ત થઈ રહ્યા છે મારા ધાણા. દયા ભાભીને જો મસ્ત મજાના નીંદી નાખ્યા છે ધાણા. હું દયા ભાભી દયા ભાભી મીના છે ધાણા નીંદવા. તો જ કંઈક થઈ રહ્યા છે આપણા ધાણા. દયા ભાભીને કાઢ્યું ધાણાનું ખડ કંઈક. આ તાંજળિયો આવી ગયો છે ને, ભાજી કરો તાંજળિયાની.
પેલી કટકી મત કાઢ્યો આમાં તાંદળિયો.
એ વાત હશે કંઈક.
થારમાં છે.
હા, આ ધારમાં તો તાંજળિયો વધારે થાય.
બહુ વાંધો જોવાના આવે.
હમ બસ ધારમાં તાંદળિયો વધારે. તો જો મિત્રો, મસ્ત મજાના આવાજ થઈ ગયા છે ધાણા. તો મિત્રો, આપણા ગલકાને પણ જો મસ્ત મજાના ફૂલ આવી ગયા છે અને ગલકા પણ મસ્ત મજાના કૂણા કૂણા આવી ગયા છે. તો આવું જ કંઈક મસ્ત છે વાડીનો નજારો. તો કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.